શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન દ્વારા પંચાલ સમાજના સર્વાંગી વિકાસ સામાજિક એકતા અને ભાવિ પેઢીના સંસ્કાર માટે મહેસાણા ખાતે આયોજિત ભવ્ય મહાસંમેલન સફળતાપૂર્વક સંપન્ન થયું સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પાંચ હજારથી વધુ સમાજ બંધુ આગેવાનો યુવાનો મહિલાઓ અને પરિવારજનોનું ઉત્સાહભેર હાજરી આ મહાસંમેલનને ઐતિહાસિક અને યાદગાર બનાવ્યું મહાસંમેલનમાં ધર્મ સંસ્કૃતિ સમાજ અને પરંપરાના સંરક્ષણ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો કાર્યક્રમ દરમિયાન દ્વિતીય સંતાન પુરસ્કાર અંતર્ગત બાવીસ પરિવારોને રૂપિયા પચીસ હજારનો છેક આપીને સન્માનિત કરવામાં આવ્યા સાથે જ દસ વર્ષથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહી સમાજની એકતાનો ઉત્તમ દાખલો પૂરી પાડતી એકસો એંસી મહિલાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું સંજય જયંતુલાલ કંચાલ શ્રી વિશ્વકર્મા નિહા ફાઉન્ડેશનનો ફાઉન્ડર એન્ડ પ્રેસિડેન્ટ આ કાર્યક્રમ એવો છે કે અમારા પંચાલ સમાજમાં લગભગ પચાસ ટકા ઉપર દંપતીઓને બીજું બાળક હોતું નથી એટલે બીજું બાળક ના હોવાના કારણે ભવિષ્યમાં એ જ માતા પિતાને શું તકલીફ પડશે એ અંગે અમે એમને જાગૃત કરીએ છીએ સામાજિક અને કૌટુંબિક વ્યવસ્થા જળવાઈ રહે એકબીજાની હું ફરે એના માટે બીજું બાળક જરૂર છે ખરેખર તો ત્રણ બાળક જોઈએ પણ બીજું બાળક એટલા માટે જરૂરી છે તો અમે એના માટે પ્રોત્સાહન આપીએ છીએ સપોર્ટ કરો જો અમે અત્યારે તો પચીસ હજાર રૂપિયા નો પુરસ્કાર આપીએ છીએ બહુ નથી ભવિષ્યમાં બી અમે એવું વિચારીએ છીએ કે આ ફંડ મોટું થાય તો દર પાંચ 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 વર્ષે અમે એમને કંઈક આપીએ પણ એ છતાં બી અમે એવું માર્ગ કર્યું છે અમારો જે સર્વે છે એવું કહે છે કે ભણવા માટે કે એના માટે બહુ ખર્ચો લાગતો નથી લોકો પોતાના મોશોક પાછળ દંપતીઓ બહુ ખર્ચા કરે છે ખાવા પીવામાં હરવા ફરવામાં વેકેશનોમાં જે ખર્ચા કરે છે એની સામે એક બાળક પાળવાનો ખર્ચ મહિને હજાર બે હજાર રૂપિયાથી વધુ હોતો નથી એટલા માટે એવું કંઈ અમે સમજતા નથી હા પાશ્ચાત્ય સંસ્કૃતિના રવાડે ચડેલા જે છે યુગલો એમને થોડો ખર્ચ ઓછો કરે તો ચોક્કસ થી બીજા બાળકને લોકો નિભાવી શકે પચીસ પચાસ હજાર રૂપિયાના પગારદાર માણસ બાળક નિભાઈ શકે ખુબ ગરીબ હોય તો સરકાર તરફથી બધી જ વ્યવસ્થા છે સરકારી સ્કૂલો છે સરકારી હોસ્પિટલો છે તમામ સરકાર દવાઓ પૂરી પાડે છે અનાજ બી પૂરું પાડે છે એટલે ગરીબ બાળક ગરીબ માણસ કશું ના કરી શકે એવું તો હું માનતો જ નથી કોઈ સંજોગોમાં નહીં માનતો કે ગરીબ માણસ બે ત્રણ બાળક પેદા ના કરી શકે ને સાચવી શકે સરકાર બધું જ આપે છે આ અમે જે આપીએ છીએ વધારાની વસ્તુ છે કે પુરસ્કાર છે દેટ ઇઝ ધ ઇનામ सर्टिफिकेट है कि भाई तब अब तब अमने खुश करे वी एप्रिशिएट यू बस ए बाकी अमे नहीं मानता कि आम आपत में होगा कहीं लड़ती हो मानव मेहता दिव्यांग न्यूज अहमदाबाद